બુલેટિનની શરૂઆત કરીશું. જામકંડોરણાની મધુવન એગ્રો પેઢીમાંથી રાજપરાના ખેડૂતને વેચાયેલો જીએસએફસીના સરદાર ડીએપી ખાતરમાંથી કાંકરા અને પથ્થર નીકળ્યા બાદ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનમાં હડકંપ મચ્યો છે.
આમ જોઈ લ્યો, આવડા આવડા. આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આ કાંકરા.
રાજપરાના ખેડૂત ભીખાભાઈ વરસાણી ખાતર લેવા માટે આવ્યા હતા અને 2700 રૂપિયાની બે થેલી તેમણે લીધી પણ હતી.
આમ જો, આ કાંકરા. આમ જો ને, આ કાંકરા, આવા ઠીકરા.
જો કે ઘરે જઈ અને એક થેલી ખોલતાની સાથે તેમાંથી કાંકરા અને પથ્થર નીકળી આવ્યા હતા, જેથી ખેડૂત ડઘાઈ ગયા હતા અને એગ્રો એજન્સીમાં ફોન કરતાની સાથે સંચાલકે ખાતર બદલી દેવાનું જણાવ્યું હતું.
જોઈ લ્યો, આ કાંકરા લાગત છે, આંબીલા આંબીલા જેવડા લાગત કાંકરા. આમ જોઈ લ્યો,
જો કે ખેડૂતે સાથે આ અન્યાય હોવાથી સેમ્પલની માંગ કરી હતી. આ અંગે ખેડૂત ભીખાભાઈએ ખેતીવાડી અધિકારીને ફરિયાદ કરી છે, તેમજ તાલુકા મામલતદારને પણ ફરિયાદ કરી છે.
આમ જોઈ લ્યો, આવડા આવડા. આમ જોઈ લ્યો, જોઈ લ્યો, આ કાંકરા. આમ જો, આ કાંકરા. આમ જો ને, આ કાંકરા, આવા ઠીકરા.
ખેતીવાડી અધિકારીથી માંડી અને ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી.
જોઈ લ્યો, આ કાંકરા લાગત છે, આંબીલા આંબીલા જેવડા લાગત કાંકરા. આમ જોઈ લ્યો,
રાજપરાના ખેડૂતે લીધેલા ખાતરની અંદરથી કાંકરા નીકળ્યા છે. રાજપરાના ખેડૂતે રૂપિયા 2700ની બે થેલી ખાતરની લીધી હતી.
આમ જોઈ લ્યો, આવડા આવડા.
જો કે ખાતરની બંને થેલીમાંથી કાંકરા નીકળ્યા હોવાનું સામે આવ્યું છે.
આમ જોઈ લ્યો, જોઈ લ્યો, આ કાંકરા. આમ જો, આ કાંકરા.
પથ્થર અને કાંકરા નીકળતાની સાથે જ ખેડૂત છે તે રોષે ભરાયા હતા અને ખેડૂત દ્વારા ઉચ્ચ કક્ષાએ જાણકારી પણ આપવામાં આવી હતી.
આમ જો ને, આ કાંકરા, આવા ઠીકરા. જોઈ લ્યો, આ કાંકરા લાગત છે, આંબીલા આંબીલા જેવડા લાગત કાંકરા.
ત્યારે ખેડૂતે સોશિયલ મીડિયા પર આનો એક વિડીયો બનાવી અને વાયરલ પણ કર્યો છે.
જોઈ લ્યો. મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો એની અંદરથી આવા પાણકા નીકળ્યા. જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં એ મધુવન એગ્રો ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈને ના કહેતા.